આજે આપણે સાંભળવાનું છે સોમવાર સ્પેશિયલ શિવ માળા એકસો આઠ મણકા સાંભળવા માત્રથી અર્થ ધર્મ કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને સાંભળતા પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બે લાયકન પ્રેસ કરી દેજો જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે ધન્યવાદ નિસ્દિન માળા જે કરે સવાર બપોરને સાંજ સંકટ તેના દૂર થાય જરીના આપે આજ આધિ વ્યાધી ઉપાધિ હરે પરમ પાવન શિવસલ ભોલે શિવાય અષ્ટોતર સતનામ માળા મંગલકારી શિવનું નામ નમઃ શિવાય ઓમ નમ શિવાય साचु सुखदे नमः शिवाय ॐ नमः शिवाय वाञ्छितफलदेनारूणां नमः शिवाय ॐ नमः शिवाय ऋषिमुनि जपतानां नम शिवाय ॐ नमः शिवाय ब्रह्मा ब्रह्माविष्णु उच्चारेण नमः शिवाय ॐ नमः शिवाय પાર્વતીના પ્યારા નાથ નમઃ સિવાય શિવાય નમ શિવાય નંદી ગણેશ જપતાય જાપ નમઃ સિવાય ઓમ નમ શિવાય નારદ શારદ ગાતા ગાન નમઃ શિવાય ઓ નમઃ શિવાય તે ગ કરોડ દેવતા જપતા જપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગાંધર્વકિન્નગાતા ગાં નમઃ શિવાય ઓ નમઃ શિવાય સંતોના પ્યારા નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય મચાવો આઠે જામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વશકરનારણહાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય કૈલાસ નમઃ શિવાય શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમઃ શિવાય ઓમ ન શિવાય અંત સમય આપે છે કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જ્યોતિસ્વરૂપે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કલ્યાણકારી એક જ નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરનાથનું અમર છે નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તો દર્શન કરવા જાય નમઃ શિવાય ઓ નમઃ શિવાય ચંદ્રની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય સોમ નાથ કહેવાય છે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કાર્તિકે ના પ્યારા તાત નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પ્રગટ્યા પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પૂનમ અમાસના દર્શન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બ્રાહ્મણની ભક્તિ સ્વીકારે નમઃ શિવાય નમઃ શિવાય અવંતિમા વિરજનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મહાકાલથી પ્રગટ્યાનાથ નમ શિવાય ઓ નમ શિવાય બાર વર્ષે અમૃત ઉભરાય નમ શિવાય નમ શિવાય કુંભમેળા નોતીરથ ધામ નમઃ શિવાય નમ શિવાય નામ નમ શિવાય નમ શિવાય મધ્યમા છે કારણાથ નમઃ શિવાય ઓ નમ શિવાય મમલેશ્વરનું પામ્યા નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિંધ્યાચલના કારણ હાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય પરલી ગામ બિરાજ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વૈજનાથ નો મહીમા પાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય દર્શન કરતા દુખડા જાય નમઃ શિવાય ઓ નમઃ શિવાય ડાકીનવનમાવસિયાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભીમરાક્ષ સ્નેહણતા નાથ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ભીમા ભીમાશંકર નાથ નમ શિવાય ઓમ નમ શિવાય અમર રાક્ષુત્યા નામ ન શિવાય ઓ નમ શિવાય સેતુ બંધ સેતુબંધ ધામ નમ શિવાય ઓમ નમ શિવાય રામ નિભક્તિકારે નાથ નમ શિવાય ઓમ નમ શિવાય વિજયના આપ્યા આશીર્વાદ નમ શિવાય નમઃ શિવાય બિરાજે બિરાજેનાથ નમ શિવાય ઓમ નમઃ શિવાય નાગેશ્વરનું પામ્યા નાથ નમઃ શિવાય ઓમ નમ શિવાય અસુરો ના નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દીનદુખિયાના પારણહાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય કાશીનગરી અમર છે ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશે શર નો મહીમા અપાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અમરવાનું આ પે વરદાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ગોમતી તપે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ત્રંકેશ્વરથી નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય દર્શન કરતા પાવન થાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હિમાલય છે શિવનો ધામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથે પ્રગટ્યાનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના પાપ ધોવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કેદારનાથ નો મહિમા અપાર નમ શિવાય નમઃ શિવાય હરિદ્વાર હરિહર નો ધામ નમઃ શિવાય નમ શિવાય ઋષિકેશ નો મહિમા અપાર નમ શિવાય નમઃ શિવાય ધુષ્માની ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય નમઃ શિવાય અમર કર્યું નો નામ નમઃ શિવાય નમ શિવાય જ્યોતિર્લિંગ મહિમા અપાર નમઃ શિવાય નમ શિવાય જન્મ મરણ નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય ગિરનારણી ભક્તિ સ્વીકારે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભવના પાપ હરે ભવનાથ નમ શિવાય નમ શિવાય દર્શન કરતી પાવન થાય નમ શિવાય નમઃ શિવાય કુબેરેશ્વરનો મહિમા અપાર નમ શિવાય નમઃ શિવાય કુબેર ભંડારી પીયુ નામ નમ શિવાય ઓ નમ શિવાય કળિયુગના સાચા આધાર નમઃ શિવાય નમઃ શિવાય અષ્ટસિદ્ધિદેનારૂણા નમ શિવાય નમઃ શિવાય ભક્તિના છે ભંડાર નમઃ શિવાય નમઃ શિવાય શિવ ભજતા આપે વૈરાગ નમઃ શિવાય ઓ નમ શિવાય ચાર પદાર્થ આપે નાથ નમ શિવાય ઓમ નમ શિવાય અળસઠ તીરથને પુણ્ય દેનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાર વેદનો એક જ સાર નમઃ શિવાય ઓ નમઃ શિવાય તે ત્રિશકરળ જપ જપ નમ શિવાય ઓ નમઃ શિવાય શિવ આપે ભોલે નાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કામ ક્રોધ હણનારુણામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય માયા મોહન દૂર કરનાર નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શિવરાત્રિએ જપ જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય જન્મ જન્મના બાળે પાપ નમઃ શિવાયં નમઃ શિવાય શ્રાવણ માસ કરતા જાપ નમઃ શિવાયમ નમઃ શિવાય શિવચરણો મા પામે વાસ નમઃ શિવાયમ નમઃ શિવાય ઇકોતરપેઢી તારે નાથ નમ શિવાય નમ શિવાય નિર્ધનને ધન આપેનાથ નમ શિવાય નમ શિવાય પુત્રહીનને પુત્ર દિનાર નમ શિવાય નમ શિવાય ગ્રહણે પીડા દૂર કરનાર નમ શિવાય નમ શિવાય દુઃખદારિદ્ર દૂર કરનાર નમઃ શિવાય નમઃ શિવાય મહારોગનો એક ઈલાજ નમઃ શિવાય નમઃ શિવાય સુખ શાંતિ આપે એક નામ નમઃ શિવાય નમઃ શિવાય અકાળ મૃત્યુતાળે નામ નમઃ શિવાય ઓ નમઃ શિવાય આપે આપેક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય તેમાં કાયર નું નહીં કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વજીલ્યો ને છોડી સવ કામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બતાવ્યું ગુરુએ સાચું જ્ઞાન નમઃ શિવાય ઓમ નમઃ શિવાય શ્વાસે શ્વાસે જપજો જાપ નમ શિવાય ઓમ નમ શિવાય સંકટ માં આપે આરામ નમ શિવાય ઓમ નમઃ શિવાય શ્રદ્ધાથી જપજો એક નામ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય અરજી સાંભળજો ભોલેનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભક્તિ અનન્ય આપજોનાથ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય વિશ્વનાથ એક જાપ નમ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ જળેશ્વર દાદા ના જપતા જાપ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલો શ્રી શિવ શંકર કી જય ઉમાપતિ મહાદેવ કી જય શ્રી રામચંદ્ર ભગવાન કી જય શ્રી વિઘ્ન વિનાયક દેવની જય શ્રી કષ્ટ ભંજન દેવની જય બોલો રે સબ સંતન કી જય શ્રી કાળ ભૈરવનાથ કી જય ઓમ જડેશ્વર દાદા કી જય નમ પાર્વતી પતય હર હર મહાદેવ હર